આગામી 2026ના વર્ષ અંગે બાબા વેંગાની આગાહીઓ ફરી એકવાર ચર્ચામાં આવી છે. એવું કહેવાય રહ્યું છે, 2026નું વર્ષ વિશ્વ માટે મોટા ફેરફારો લાવી શકે છે. બાબા વેંગાએ ત્રીજા વિશ્વયુદ્ધની આગાહી કરી છે. બાબા વેંગાએ તો રશિયામાં સત્તા પરિવર્તન અને પુતિનના પતનનો પણ સંકેત આપ્યો છે.
2026ના વર્ષ અંગે બાબા વેંગાની આગાહી. કુદરતી તોફાન, ભૂકંપની આગાહી. સુનામીના મોજા ઉછળવાની આગાહી. ત્રીજા વિશ્વયુદ્ધ માટેની આગાહી. પુતિનના પતનની આગાહી. 2026 વર્ષ પ્રારંભ થવા જઈ રહ્યું છે ત્યારે વિશ્વના જાણીતા આગાહીકાર બાબા વેંગાની આગાહીઓ ફરી એકવાર સમાચારમાં ચમકી છે. 2025ના વર્ષમાં યુદ્ધ અને આર્થિક સંકટના સમયગાળામાંથી અનેક દેશ પસાર થયા છે. આવી સ્થિતિમાં બાબા વેંગાની આગાહીઓએ લોકોની ચિંતા વધારી છે. બાબા વેંગાએ 2026ને અસ્થિરતા અને મોટા પરિવર્તનના વર્ષ તરીકે આગાહી કરી છે. તેમની આગાહીઓમાં યુદ્ધ, પર્યાવરણીય આપત્તિ અને સત્તા પરિવર્તનનો ઉલ્લેખ છે. બાબા વેંગાએ આ વર્ષને મોટા રાજકીય પરિવર્તનો અને અનિશ્ચિતતાથી ભરેલું ગણાવ્યું છે. બાબા વેંગાની આગાહી મુજબ 2026માં વૈશ્વિક યુદ્ધ થવાની સંભાવના છે. એવું કહેવાય છે કે મોટા શક્તિશાળી દેશો એકબીજાની સામે આવી શકે છે. જો આવું થાય છે તો તેની અસર દરેક દેશ પર પણ બધા અંશે જોવા મળશે. આંતરરાષ્ટ્રીય તણાવ ઝડપથી વધી શકે છે. સામાન્ય લોકોની સુરક્ષા અને શાંતિ જોખમમાં મુકાઈ શકે છે. આ જ કારણ છે કે બાબા વેંગાની ભવિષ્યવાણી સૌથી વધુ ભય પેદા કરી રહી છે. મીડિયા અહેવાલ મુજબ બાબા વેંગાએ 2026માં રશિયામાં સત્તા પરિવર્તનની આગાહી કરી છે. તેમના મતે વ્લાદિમીર પુતિનનો પ્રભાવ રશિયામાં સમાપ્ત થઈ શકે છે. તેમના સ્થાને એક નવો અને શક્તિશાળી નેતા ઉભરી શકે છે, જેના કારણે રશિયા યુક્રેન યુદ્ધને પણ અસર કરી શકે છે. પુતિનની જગ્યાએ નવા આવનાર નેતા વૈશ્વિક રાજકારણની દિશા પણ બદલી શકે છે. ચીન તાઇવાન અંગે પગલાં લેવાનો ભવિષ્યવાણીમાં સંકેત આપવામાં આવ્યો છે.
યુનાઇટેડ સ્ટેટ્સ અને રશિયા વચ્ચે સીધી ટક્કરની પણ વાત કરવામાં આવી છે. જો આવું થાય છે તો તે વૈશ્વિક રાજકારણમાં મોટી ઉથલપાથલનું કારણ બની શકે છે. આની ભારત સહિત સમગ્ર વિશ્વને અસર કરશે. આંતરરાષ્ટ્રીય વેપાર અને સંબંધોને પણ અસર કરી શકે છે. આ પરિસ્થિતિ સામાન્ય લોકો માટે પણ ચિંતાનું કારણ છે. બાબા વેંગાની ચેતવણીમાં આર્થિક કટોકટીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 2026માં બજાર પતન અને ફુગાવો વધવાની આગાહી છે. આ તમારી બચત અને ખર્ચ પર સીધી અસર કરી શકે છે. નોકરીઓ અને વ્યવસાયો પર પણ દબાણ વધી શકે છે. વૈશ્વિક અર્થતંત્ર નબળું પડે છે તો સામાન્ય પરિવારોની મુશ્કેલીઓ વધી શકે છે. 2026 માટે કુદરતી તોફાન, ભૂકંપ અને સુનામીના મોજા ઉછળવાની આગાહી કરવામાં આવી છે. આ ખતરો કયા દેશોમાં આવશે તે સ્પષ્ટ કરવામાં આવ્યું નથી. આ અનિશ્ચિતતાએ લોકોને ભયભીત કર્યા છે. હવામાન સંબંધિત ઘટનાઓ માનવ જીવન અને સંપત્તિને નુકસાન પહોંચાડી શકે છે. આ ખતરો હંમેશા સામાન્ય લોકો માટે ચિંતાનું કારણ રહે છે. બાબા વેંગાએ 2026 માટે કરેલી આગાહી મુજબ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ 2026માં માનવ જીવનમાં ભારે પરિવર્તન લાવશે. રોજબરોજના કાર્ય અને રોજિંદા જીવન પર તેની અસર વધી શકે છે. વધુમાં બાબા વેંગાએ નવેમ્બર 2026માં એલિયન સાથે સંપર્કની પણ આગાહી કરી છે. બાબા વેંગાની આ આગાહીને સૌથી રહસ્યમય માનવામાં આવે છે અને તેથી જ લોકો તેના વિશે સૌથી વધુ ઉત્સુક છે. Bureau report, Pradesh24 Gujarati.